અને વધુ એક મહત્વના સમાચાર, પ્રધાનમંત્રી મોદીએ ગીરમાં વનકર્મીઓ સાથે સંવાદ કર્યો છે. સિંહ દર્શન બાદ પીએમ મોદીએ વનકર્મીઓ સાથે સંવાદ કર્યો. પીએમ મોદીએ વનકર્મીઓના કામગીરીની પ્રશંસા કરી છે. સિંહોની વસ્તી વધવાના કાર્યમાં જોડાવા બદલ તમામ કર્મીઓની તેમણે પ્રશંસા પણ કરી હતી. તો પ્રધાનમંત્રી મોદીએ આજે ગીરમાં સિંહ દર્શન કર્યા હતા અને ત્યાર પછી તેમણે વનકર્મીઓ સાથે એક વાતચીત પણ કરી હતી અને તમામ જે કર્મીઓ છે એમની પ્રશંસા કરી હતી. સિંહોની વસ્તી વધવાના કાર્યમાં જોડાવા બદલ તેમણે વનકર્મીઓની પ્રશંસા કરી હતી. વનકર્મીઓ સાથે તેમણે સંવાદ કર્યો હતો. વનકર્મીઓ સાથે સંવાદ દરમિયાન તેમણે તમામ વનકર્મીઓની પ્રશંસા કરી હતી. સાથે તમામ લોકોને પણ ગીરની મુલાકાત લેવા માટે પ્રધાનમંત્રી દ્વારા અપીલ કરવામાં આવી હતી. તેમણે આજે સિંહ દર્શન કર્યા હતા. પ્રધાનમંત્રી જ્યારે ગુજરાત પ્રવાસ છે ત્યારે તેમણે ગીરની મુલાકાત લીધી છે.